એક નાનું એવું ગામ, ગામમાં નિશાળ અને એ નિહાળમાં મોહનલાલ માસ્તર. એમ કહેવાય કે નોકરીએ લાગ્યા ત્યારથી એક જ ગામમાં નોકરી કરતાં કરતાં એને પંચાવન વર્ષ થઈ ગયેલા. આટલી લાંબી નોકરી એટલે ગામની ત્રણ ત્રણ પેઢી એની પાસે ભણેલી. પણ નોકરી પ્રત્યે વફાદાર, બદલાતા નિયમો ખોટા લાગે તો સાહેબ સ્વીકારી ન શકે, પણ મન મારીને જીવે. કારણ કે એક સારા શિક્ષકને એના વિદ્યાર્થીને સારી રીતે ઓળખતા આવડતું હોય અને એને કેવી પદ્ધતિથી ભણાવવો એનાથી એ અવગત હોય. એમ નોકરી કરતાં કરતાં ઘણા વર્ષ વીતી ગયા એટલે અનુભવ પણ ખરો, પણ જાતે દિવસે નોકરીમાં કોઈ વિઘ્ન ન આવે એટલે સાહેબ ફૂકી ફૂકીને પાણી પીએ. પણ છતાંય માસ્તરનો જીવ એટલે ક્યારેક બાળકોને શીખવાડવામાં ઓતપ્રોત થઈ જાય અને આ બધું ભૂલી જાય. એમાં એના ધોરણમાં એક રઘલો નામનો વિદ્યાર્થી, અનેક રીતો અજમાવી સાહેબે, પણ એ રઘલામાં કાંઈ ફેર પડે નહીં. શિક્ષણની પણ પાયાની નીતિ સાહેબ એ જ હોય, સામ, દામ, દંડ અને ભેદ. પણ અહીં છે ને દંડ છેલ્લે આવે. સામ એટલે શિક્ષક સમજાવીને શીખવાડે અને દામ એટલે અહીં પૈસા નહીં પણ લાલચ આપે, ઇનામ આપે. ભેદ એટલે સ્પર્ધા કરાવે અને વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે હું ભેદ છે એ સમજાવે, અને દંડ એટલે શિક્ષકનું સહેલું હથિયાર કે એ શિક્ષા કરે. સાહેબે ત્રણ નીતિ વાપરી લીધી પણ રઘલામાં કાંઈ ફેર પડ્યો નહીં. એટલે સાહેબનો મગજ એક દી શીખવાડતા શીખવાડતા ગયો અને રઘલાને એક દીધી. રઘલો રોતો રોતો એને ઘેરે ગયો અને એના બાપ ઝગલાને બોલાવી લઈ આવ્યો. એ ઝગલો સાહેબ પાસે ભણેલો અને મહા મહેનત કર્યા પછી પાંચ ધોરણ પાસ કરી અને માંડ માંડ વાંચતા શીખેલો અને અઢાર વળાંક મારીને સહી કરતા શીખેલો. અને પાછો ઝગલો કડિયા કામનો કારીગર, રોજ સાપા ફેંદી ફેંદી અને થોડોક હોશિયાર થઈ ગયેલો. એટલે તરત આવીને સાહેબને કીધું કે સાહેબ, નિયમોની તો ખબર છે ને, તમે આમ મારી ન હકો ને સમજાવીને ભણાવાય. એવું ઘણું ઘણું બોલ્યો અને સાહેબને ન બોલવાનું પણ બોલ્યો. સાહેબને બહુ અફસોસ થયો, પણ થવાનું હતું એ થઈ ગયું. હવે એ બદલાય એમ નહોતું. એટલે જે ભૂતકાળમાં પોતાનો જ વિદ્યાર્થી હતો એની સામે સાહેબે હાથ જોડીને માફી માગી. સારું કરવા જવાની આ સજા હતી. આ એ બાળકના દુશ્મન નહોતા, પણ હળવી સજાની આ મોટી શિક્ષા હતી જે સાહેબના આત્મા અને ફરજ પર કરવામાં આવી હતી. સમસમી ગયા, માફી માગી કે ભાઈ જગા, ભૂલ થઈ ગઈ, મારી ઉંમર થઈ ગઈ છે, ભૂલાઈ જાય. જગો ઠંડો પડી ગયો. એટલે સાહેબે કીધું કે રાતે ઘેરે આવજે, થોડુંક કામ છે.
મારે એક દિવાલ બનાવવાની છે. રાતે જગો ઘેરે ગયો એટલે સાહેબે એક કાગળ મૂક્યો કે આમાં સહી કરી દે, આ નિયમ મુજબ દિવાલ કરવાની છે. નિયમ એ હતો કે ઈંટ હોય ને એને કુવાડો કે કોઈ પણ વસ્તુથી કાપવાની નહીં અને કોઈ પણ નુકસાન કર્યા વગર દિવાલ એકદમ સીધી દોરી સટ કરવાની. જગલાએ જેવું તેવું વાંચ્યું અને સહી કરવાનો તો શોખ હોય, કારણ કે સહી કરવા ક્યારેક ક્યારેક મળતી હોય, એટલે ધડ દઈને બોલપેન લઈને અઢાર વળાંક મારીને સહી કરી નાખી અને સવારે દિવાલ બનાવવા પૂગી ગયો. અને ત્યાં જઈને જોયું ને તો ગોગડા ઈટું. ગોગડા ઈટું એટલે એવી ઈટું કે જેને વધારે પાકી ગઈ હોય ને સાઈડમાં ગોગડા નીકળી ગયા હોય, સીધી ન હોય. એટલે એ ઈટુનો ઢગલો પડ્યો હતો ને જગાએ ઈટું બનાવવાનું ચાલુ કર્યું. દોરી બાંધીને ઈટ લીધીને ગોગડું કાપવા ગયો ને કુવાડાથી, ત્યાં સાહેબે કીધું કે જગા, એ નિયમમાં નથી, તારે ઈંટને કોઈ પણ રીતે અડવાનું નથી, કાપવાનું નથી અને દિવાલ સીધીને દોરી સટ કરવાની છે. ઝગલો બહુ મીઠો. બપોર સુધીમાં હેઠેની એક લાઈન પૂરી થઈ માંડ, ત્યાં જગો પરસેવે રેબઝેબ થઈ ગયો. પછી સાહેબ પાસે ગયો કે સાહેબ, આ તો બહુ અઘરું પડે છે. એટલે સાહેબ કે તો શું કરવું? પણ જગો સમજી ગયો તો સાહેબ કે ક્યારેક ક્યારેક સારું કરવા નિયમને તોડવા પડે. એટલે એણે કીધું કે સાહેબ, નિયમને તોડવા પડે અને તમે પણ નિયમને તોડી નાખો અને ઝીકો.